એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધારાસભ્ય સેજલબેન પંડ્યાની મુખ્યમંત્રીને સફળ રજૂઆત. શહેરમાં ચોવીસ કલાક દુકાનો, રેસ્ટોરન્ટો ખુલ્લા રાખી શકાશે. ફરિયાદ ભાવનગરના મહાજનો તથા વેપારી મંડળો, હોટેલ અને રેસ્ટોરન્ટ યુનિયનની થોકબંધ ફરિયાદો ધારાસભ્ય સેજલબેન રાજીવકુમાર પંડ્યાને આવતા આ અંગે મુખ્યમંત્રીને રજૂઆત કરતા ગુજરાત સરકારના ગૃહ વિભાગને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સૂચના આપતા ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ એમ કે દાસે ગુજરાત સરકારના શોપ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટની જોગવાઈ અન્વયે ભાવનગર મહાનગરમાં નોંધાયેલ દુકાનો, હોટલો ચોવીસ કલાક ખુલ્લી રાખવા જરૂરી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે રીતે પોલીસ અધિક્ષકને જરૂરી કાર્યવાહી કરવા સૂચના આપેલ. રિપોર્ટર ફિરોજ મલિક સાથે કેમેરામેન બીજલભાઈ માલકિયા, ભાવનગર.
વિધાનસભા બજેટ સત્ર દરમિયાન માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ભાવનગરમાં વહેલી હોટલો અને દુકાનો બંધ કરાવી દેવામાં આવે છે તેવી અમારા દ્વારા રજૂઆત કરાઈ હતી. તે સંદર્ભે ગૃહ વિભાગ દ્વારા ગૃહ વિભાગના મુખ્ય અધિક સચિવ શ્રી એમ કે દાસજી દ્વારા ગુજરાત સરકારના શોપ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટની જોગવાઈ અન્વયે ભાવનગરમાં નોંધાયેલી દુકાનો અને હોટલો ચોવીસ કલાક માટે ખુલ્લી રાખવા દેવામાં આવે તે સંદર્ભે પોલીસને પોલીસ અધિક્ષ અધિક્ષકશ્રીને જરૂરી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે રીતના અમલ કરવો એવી સૂચના આપવામાં આવેલ છે. અને આ માટે હું માન્ય મુખ્યમંત્રી શ્રીનો કે આટલી જલ્દી આનો એણે ભાવનગરવાસીઓને સુખદ ઉકેલ આપ્યો એ બદલ એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.